અમદાવાદના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા ચાલી રહેલી ઝુંબેશમાં લાંચ લેનાર અધિકારીઓમાં ફેલાઈ રહ્યો છે ફફડાટ. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા પોતાની સત્તાનો દુરુપયોગ કરી પોતાની કાયદેસરની આવક કરતાં વધુ સંપત્તિ ભેગી કરનાર સરકારી અધિકારીઓ સામે ભ્રષ્ટાચાર અને બેનામી સંપત્તિના કેસો શોધી કાઢવા માટે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ત્યારે આ ઝુંબેશના ભાગરૂપે એસીબીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ એસ્ટેટ ઓફિસર કેતનકુમાર જસવંતલાલ રામી વિરુદ્ધ સડસઠ લાખથી વધુ અપ્રમાણસર મિલકત વસાવ્યાનો ગુનો દાખલ કરી તેમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે એસીબીની આ કાર્યવાહીને લઈને લાંચિયા અધિકારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આસિસ્ટન્ટ એસ્ટેટ ઓફિસર કેતનકુમાર રામી વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગેની અરજી મળ્યા બાદ એસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં એક એપ્રિલ બે હજાર બારથી લઈને એકત્રીસ માર્ચ બે હજાર ઓગણીસના સમયગાળાની તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે કેતનકુમારે પોતાની કાયદેસરની આવક કરતાં સડસઠ લાખ તેર હજાર એકસો છપ્પન રૂપિયાની, એટલે કે ત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકાથી વધુ જેટલી અપ્રમાણસર મિલકત પોતાના અને પોતાના આશ્રિતોના નામે વસાવી હોવાનું પ્રથમ દર્શનીય રીતે જણાઈ આવ્યું હતું. ત્યારે આ પુરાવાઓના આધારે એસીબીએ ગુનો દાખલ કરીને કેતનકુમાર રામીની ધરપકડ કરી છે. જય હિન્દ, જય ભારત.